ખભાને મજબૂત બનાવવા માટે અસરકારક વર્કઆઉટ. ખભાના વ્યાયામો ન માત્ર તમને મજબૂત બનાવે છે, પણ તમારી મુદ્રાને પણ સુધારે છે. અહીં કેટલાક અસરકારક ખભાના વ્યાયામો આપવામાં આવ્યા છે જે તમે ઘરે અથવા જીમમાં કરી શકો છો. નંબર એક, ડમ્બલ શોલ્ડર પ્રેસ. આ એક ક્લાસિક વ્યાયામ છે જે તમારા ખભાના આગળના અને ઉપરના ભાગને મજબૂત બનાવે છે. નંબર બે, ડમ્બલ લેટરલ રેઝ. આ વ્યાયામ તમારા ખભાના મધ્ય ભાગને ટાર્ગેટ કરે છે. નંબર ત્રણ, ફ્રન્ટ રેઝ. આ વ્યાયામ તમારા ખભાના આગળના ભાગને વધુ આઇસોલેટ કરે છે. નંબર ચાર, રેર ડેલ્ટ રેઝ. આ વ્યાયામ તમારા ખભાના પાછળના ભાગને મજબૂત બનાવે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.